પૈસાવાળાને લેવાય, પણ હું તો રાષ્ટ્રના ઘડતરવાળા વિચારધારાની ને હૃદયની માલિકો જ એના વિચારો બિરાજે છે ભીમસિંહભાઈ. અને તમારું આખું જીવન, વાત, વિચાર એ મારા હૃદયમાં ખૂબ મોટું સ્થાન છે. એટલે હું તમારા દર્શન કરવા માટે આજે આવ્યો છું. મારો પ્રોગ્રામ તો જામ ખીરસરા છે, પણ તમારા tapovan અને Purusharth જે તમારી school છે એના દર્શન કરી સ્ટાફને મળ્યો, એના બધાને દર્શન કરી ધન્યતા અનુભવી. પણ આ tapovan ની માલિકો જ્યાં તપ કરે મહાપુરુષો અને જે tapovan થાય એથી વિશેષ tapovan હોય તો ભાણવડની ગોદમાં આવેલું આ tapovan, બરડા ડુંગરની ગોદમાં આવેલું આ tapovan ધામ છે. અને અહીંયા રાષ્ટ્રનું ઘડતર તમે કરી તમારું જીવન આખું આમાં અર્પણ કર્યું છે. તો હું તમને પૂછવા માગું છું કે આપ આગળ કેવા વિચાર ધરાવવાની કોશિશ કરો છો?
નમસ્તે. આજે ખૂબ આનંદ છે. આનંદ એટલા માટે છે કે આ tapovan આજથી નવ વર્ષ પહેલાં શરૂ થયું અને પહેલી વખતે અહીંયા સાંજની પ્રસાદી લીધી અને અહીંયા બધા જ મહેમાનો આવ્યા હતા અને એ દિવસના સાક્ષી છે વસોયા સાહેબ.
Mansukhbhai
અને વસોયા સાહેબ પાસે અમે જામકા મનસુખભાઈ સુવાગિયાના પ્રોગ્રામમાં મળ્યા હતા અને ત્યારથી અમારા દિલમાં એમનું સ્થાન છે. એટલે વારંવાર એમને ફોન કરીએ, વારંવાર મળીએ અને ખરેખર અત્યારે આ યુવા ધનને રાષ્ટ્ર માટે આપણી ભોજન શૈલી, આપણી વિચારશૈલી, આપણી જીવનશૈલી કેવી હોવી જોઈએ એ રાષ્ટ્રના યુવાનો, ભાઈઓ બહેનો માટે જે એક પ્રેરણા સ્ત્રોત છે. યુટ્યુબના માધ્યમથી ઘણા બધા યુવાનો, હમણાં જ અમે ભૂતબળ મંદિરે ગયા તો એક ભાઈ આવ્યા કે તમે mansukhbhai vasoya? એમ આજે તમારા પ્રત્યક્ષ દર્શન થયા, તમારી પાઘડી જોઈને એમ થયું કે આ અમે જેને સાંભળીએ એ જ છે. એટલે આવા મહેમાન આપણી વચ્ચે ઉપસ્થિત છે અને ખરેખર ખૂબ આનંદ છે. આ ધરતી પણ એમના પગલાંથી પાવન થઈ છે. આવા હિરલાઓ આપણા સમાજમાં બહુ ઓછા છે, કારણ કે શિક્ષક, કલાકાર, રાજનેતા એના ઉપર આ આપણી સંસ્કૃતિ ટકેલી છે. એટલે આવા આપણા નેતાઓ, આવા આપણા કલાકારો અને આવા શિક્ષકો એ સાત્વિક હોય અને એ tapovan માં આવે ત્યારે એનો અમને ખૂબ આનંદ હોય છે અને ત્યારે અમારી ઉર્જા અનેક ગણી વધી જાય છે. એટલે ફરીથી મનસુખભાઈ, તમારું અહીંયા સ્વાગત છે, બેન તમારું સ્વાગત છે અને ફરી બધા પધારતા રહેજો, આવતા રહેજો.
અને એમાં મને કવિ દુલાભાઈ કાગની એક રચના યાદ આવે છે કે જ્યારે સમાજની સ્થાન માટે કોઈ વ્યક્તિ કામ કરતી હોય એને માણસ પ્રોત્સાહન ન કરતો કંઈ નહીં, પણ એને ટાંગા ન ખેંચે ને તો ઘણી સારી વાત છે. અને એની એક કવિ દુલાભાઈ કાગની એક રચના છે કે નિસરણી બનીને અમે આ દુનિયામાં ઊભા, એ તોય ચડનારા કોઈ અમને નો મળ્યા રે જી. એવા દાદરા બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ નો મળ્યા રે જી. માથડા વઢાવી અમે એ ઘંટીએ દળાણા રે, માથડા વઢાવી અમે એ ઘંટીએ ઓરાણા રે, ચૂલે રે ચડીને પછી પીરહાણા રે, જમનારા કોઈ અમને નો મળ્યા રે જી. ધન્યવાદ, આભાર. mansukh vasoya.
નમસ્તે, હું હીર અને બાજુના ગામ માનપરથી આવું છું અને હાલ tapovan વિશ્વવિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. ને મારા શોખ ઘણા બધા છે. ગાયન છે, પછી હાર્મોનિયમ વાદનમાં છે, પછી હું ડ્રોઈંગ કરું છું, પછી એવા શાયરી લખું છું, કવિતા બનાવું, ગીત પણ લખું છું મારી હાથે જ અને ગાઉં છું. અને મારી હોબી છે કે N C C army N C C army officer બનું અને અહીંયા જ રહું તપોવનમાં જ.
વાહ,
નમસ્તે, મારું નામ શ્રી અને હું સુરતથી આવું છું. હાલ હું tapovan વિશ્વવિદ્યાલયમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું અને મને સિંગિંગ, ગાવું, હાર્મોનિયમ વાદ વાદન બહુ ગમે છે, એટલે મારે હોબી મોટું થઈને સિંગર બનવાની છે.
સરસ.
હું આરના, હું નવસારી બિલીમોરાથી આવું છું અને અહીંયા હાલ tapovan વિશ્વવિદ્યાલયમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું.
ઇંગ્લિશ મીડિયમમાં છે ને, ઇંગ્લિશમાં બોલો.
હા,
My name is Arna. I I came from Navsari Bilimora. I am studying in Tapovan Vishwavidyalaya in eighth standard and uh, my hobbies are to play drawing, to know uh, about different types of things, and uh, I want to become a doctor.
ક્યાં વાત.
નમસ્તે, મારું નામ જોશી મનાલી છે. હું જામનગરથી આવી છું. હાલમાં હું અગિયાર tapovan વિશ્વવિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને હાલમાં ઇલેવન્થ આર્ટ્સમાં અભ્યાસ કરું છું અને મારે આગળ જઈને એક બેસ્ટ શિક્ષક બનવું છે.
સરસ,
મારું નામ હિમાંશી છે. હું દ્વારકાથી આવું છું. અત્યારે નવમા ધોરણમાં અભ્યાસ કરું છું અને મારા શોખ છે કે નવું નવું વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું અને ચિત્ર દોરવાને આગળ જઈને મારે પાયલોટ બનવું છે.
બસ, વાહ.
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश के यारों, इस देश के यारों क्या कहना, ए देश है दुनिया का गहना। या चौड़ी छाती वीरों की, या भोली शकलें हीरो की, यहाँ गाते हैं रांझे, यहाँ गाते हैं रांझे मस्ती में, बजती है धुने बस्ती में। दिलबर के लिए दिलदार है हम, दुश्मन के लिए तलवार है हम, मैदान में अगर हम, मैदान में अगर हम लड़ जाए, मुश्किल है पीछे हट जाए। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। हो राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरी जिंदगी के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी जिंदगी के सारे पाप मिट जाएंगे, राम आएंगे। Thank you.
મારું નામ છે mansukh vasoya, મોટી ખીલોરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારી ઉંમર ખાલી સેવન્ટી વન, જાજુ નથી. અને હું અમેરિકા બધે ફરેલો છું, સાત દેશ, એકવીસ રાજ્ય ફરેલો છું. અને આ ભીમસિંહભાઈ જેવા મારા મિત્રોના હિસાબે વિતાવવાની મારી કોશિશ. બીજું, જીવનમાં તમારે એક જ વાનું શીખવાનું, આજની વાત કાલ યાદ રાખવી પડે એટલે સમજવાનું કાંઈક ખોટું છે. કાલ યાદ રાખવું પડે કે આને આ કીધું, આને આ કીધું એટલે એ ખોટું છે. આજની વાત કાલ યાદ રાખવી પડે એ કોઈ દી વિચારવું નહીં. આજની વાત અત્યારે કહી દો તો કાલ યાદ ન રાખવી પડે. અને ગમે ત્યાં તમે જાતા હો તમને બીક લાગે તો સમજવાનું રસ્તો સુકાઈ ગયો છે. અને જીવનમાં બીજી બે વાત શીખવાની, મોંઘું કોઈ દી હાટવવું નહીં અને મફતનું લેવાનો કોઈ દી વિચાર કરવો નહીં. મોંઘું હાટવવાની વિચારધારા છે ને એ માણસને અધોગતિના રસ્તે લઈ જાય. અને બીજું કે મફતનું લેવાની જે લાલસા છે જીવનમાં, એ જીવનની પ્રગતિને રોકવાનું પેલું પગથિયું છે. જીવનમાં કોઈ દી નિરાશ ન થવું, આશાવાદી રહેવું, નિષ્ઠાવાદી રહેવું, કર્મવાદી રહેવું, લક્ષ્યવાદી રહેવું. ઈશ્વર ફળ આપવા બેઠો છે, તમારે મારી વિચારવાની કેટલી શક્તિ મહાન છે એની માથે આખો આધાર છે. ક્યાંય ચમત્કાર નથી થવાનો. સમજણ છે ને તો ચમત્કાર જ છે, પણ સમજણ ઘટશે. તમે તો આ ભારત રાષ્ટ્રની શક્તિઓ છો, શુભ લક્ષ્મીઓ છો, ભારત રાષ્ટ્રનું તમે હીર છો, ઝળહળતી જ્યોત છો, અને ભારત રાષ્ટ્રનું ધૈર્ય પણ એક બેન દીકરી મા તરીકે તમે છો. એટલે તમારામાં જે સંસ્કાર રેડા છે એ સંસ્કાર આ રાષ્ટ્રને કાયમને માટે ઝળહળતી જ્યોતના રૂપે પ્રકાશ આપશે. આ મારો વિચારધારા છે. હું કોઈ છોકરાઓનો કે પુરુષોનો વિરોધી નથી, પણ પેલું પગથિયું મા છે, ગુરુ છે અને શિક્ષક છે. બોલા ગુરુ પછી આવે. એટલે આ જે ઘડતર છે ને એ તમારાથી ઊભું થાય છે. એટલે તમારામાં જેટલી સમજણી છે ને એટલું જ મારું રાષ્ટ્ર મહાન બનશે, આ દેશની દીકરી મહાન બનશે. મોબાઈલમાં બને એટલો ઓછો ઉપયોગ કરો અને વિચારધારા એવી રાખો કે મારે કંઈક બનવું છે. જેમાં બેનું કીધું એમ તમારી બધાને અભિલાષા. અને એક બીજું, ક્યાંય ટકા ઓછા અધકા આવે ને નિરાશ નહીં થવાનું. એમાં કંઈક જુદું વિચાર્યું હોય, બીજું વરા કરી નાખવાનું, એમનું હુંચ રહ્યો તો બીજું કંઈક ગોઠવવાનું. ભગવાને વિચારેલું, નિરાશ નહીં થવાનું. હું ખાલી પાંચ ચોપડી ભણેલું છું છતાંય અમેરિકા બધી ફરું છું. મારી હારીતના બધા મને કહેતા હતા, મેં હું પંદર વર્ષનો હતો ને આમ માંડવીને ખડે હોતા હતા આજથી પંચાવન વર્ષ પહેલાં. તો મારા મિત્ર ગુજરી ગયા, એને અમે હોતા હતા ને માથે જ પ્લેન નીકળે, સમજ્યા? રાજકોટથી ભાવનગર જાય ને અમારા ગામ પાસે નીકળે, માથે જ નીકળે. એટલે મેં કીધું આ પ્લેનમાં મારે એક દી બેહું. મને કે વંડીમાં જ બેસી જાય એવું એ કે. અને એની હયાતીમાં જ હું બેઠો અને બેઠો ને અત્યારે જઈ બેહવું જેવા આપણે ભગવાનની કૃપાથી બેહાય છે. પણ એ પ્લેનમાં બેહવું એ બહુ મોટી વાત નથી. મારે તો એક જ વિચાર કે આ દેશનો બાળક નાનો હોય ત્યાંથી ઊંચા વિચાર ઊભા થાય તો મારું રાષ્ટ્ર કાયમને માટે મહાન બને. મારી એક જ તમે બાલ મંદિરથી ધ્યાન રાખો ને બાળકોનું. હું તો બાલ મંદિરને રિપેર, હમણાં બાલ મંદિર રિપેર કરવાનું સરકારી ગ્રાન્ટ આવી તો વીસ હજાર રૂપિયા મેં મારા ખિસ્સા નાખીને વધુ સરસ બનાવ્યું, વધુ પાકું કરી દીધું, માથે હિંચકા ગોઠવી દીધા. અને માથે મારો શોખ બે વાનાનો છે, એક ઝાડ વાવવું અને એક બાળક કેમ આગળ જાય, જ્ઞાતિ જાતિ નહીં, મારા દેશનું બાળક કેમ આગળ જાય અને હું એને કેમ મદદ કરી શકું કે મારા વિચાર આપી શકું. હું મારી પાસે પૈસાનું તો બીજાને કહું કે આને મદદ કરો. મારી બે જ કામના છે કે એક બાળક મહાન બને અને એક મારું વૃક્ષ મહાન બને. મારું વૃક્ષ વધુ વધુ હોય. દસ હજાર વૃક્ષો આપણે મોટી ખિલોરીમાં અમે પાંચ જણાથી વાવ્યા છે અને આ બધાની કૃપાથી વૃક્ષો વીસ વીસ ફૂટના છે. અને હજી મારે દસ હજાર વૃક્ષો વાવ્યા પછી જ મરવું છે, ત્યાં સુધી મરવું નથી. વીસ હજાર વાવીને મરવું છે, અઢાર હજાર થાય પછી બંધ કરી દેવું, બે હજાર નથી વાવવા. એટલે ભગવાન કે હવે વાય પછી લઈ જાવ ને, એટલે એ મોટા થોડાક વાવવા, એટલે હું આપણે રોકાવાય નહીં એટલું. એટલે તમારા જીવનમાં પણ પાંચ પાંચ વૃક્ષો વાવજો. જેટલો ઓક્સિજન વાપરી છે ને એટલો ઈશ્વરને પાછું જમા કરીને ધરતી માથે જવું જોઈએ. આપણે બીજી કોરોનાની વેવ આવી તો એ મોટરસાયકલ લઈને ડોટા ડોટ છે, એ ભાઈ પાંચ કિલોનો બાટલો દો ને, એ ભાઈ પાંચ કિલોનો બાટલો દો ને ઓક્સિજનનો, મારી ઘરવાળીનો ઊભો હાથ ચડી ગયો છે, પછી ક્યાંક વહી જતા છોકરા થતડી પડશે. એ પાંચ કિલોના બાટલા હાટું દેખી થતા એનું કારણ શું હતું? ઓક્સિજન ઘટતો હતો. એટલે એટલે જેટલો વાપરી છે ને એથી વિશેષ આ જગતમાં આપી જાય. અને તમે તો શક્તિના રૂપમાં છો, એટલે તમારા દર્શન કરી અને આજ mansukh vasoya ખૂબ જ હર્ષ અનુભવે છે. ખૂબ આગળ વધો એવી ભગવાન પાસે, મા ભગવતી પાસે પ્રાર્થના. અને ભીમસિંહભાઈને ખૂબ નિરોગી રહે, હવા હો વર્ષ સુધી કાંઈ વાંધો જ ન આવે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. ધન્યવાદ mansukh vasoya. આપના સ્થળમાં મનસુખ વસોયાના વંદન. હવે મારે કાર્યક્રમમાં જવાનું છે જામ ખીરસરા. સગર પરિવારમાં હું જવાનો છું. આપની હું રજા લઉં છું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
આપણે પણ પ્રાર્થના સ્વસ્થ રહે, વ્યસ્ત રહે અને રાષ્ટ્રની સેવા કરતા રહે.
આળસ એની મારો મોટો મોટો દુશ્મન છે.
વાહ,
મસ્ત, વ્યસ્ત ને સ્વસ્થ.
સ્વસ્થ રહે.
હું અહીંથી સુરત ગાડી લઈને જાઉં તો હું જ હાકીને પાછો આવું છું, પાંચસો કિલોમીટર. અને સૂર્ય ઉદય થાય પછી હું સૂતો નથી. ગમે એટલો પ્રોગ્રામ, આજે અહીં પ્રોગ્રામ કરવા આવું છું, હવે સવારે ઘેરે પાંચ વાગે જાય. સૂર્ય ઉદય થાય પછી મને નીંદર જ નથી આવતી. અને બપોરે કલાક વાર આરામ કરું, બાકી મને નીંદર આવતી જ નથી. માણાને કેટલું હું હોય એ મહત્વનું નથી, કેવી રીતે હૂતો છે મહત્વનું છે. વિચાર ખાલી કરીને સૂઈ જાય ને, વિચાર ખાલી કરીને સૂઈ જાય તો બે કલાક દસ કલાકની નીંદર જેટલી ગણ કરે. નકર એમનું સપના એવા કરે, શું થાય, કેમ થાય, ફલાણું થાય, એટલે માથાકૂટ મારીએ. સેટિંગનો આંખું ખાલી વિચાર્યું હોય, હૂતો ન હોય. ધન્યવાદ.
એક આભાર વ્યક્ત કરીએ તમારે.
કૃતજ્ઞ કૃતજ્ઞ સ્મઃ, કૃતજ્ઞ સ્મઃ. અમે આપના આભારી છીએ, અમે આપના આભારી છીએ, અમે આપના આભારી છીએ.
ધન્યવાદ. આપ બધાના ચરણમાં મનસુખ વસોયાના વંદન.
આમંત્રણ આપો પાછું.
આવજો.
ના, એક દી આપણે કંઈક કરશું, પ્રોગ્રામ કરશું, એવું આવશે કંઈક મેળ મારો આવે ને ત્યારે. અને એ તો આ બેનને લેતા આવશું. પૈસા પૈસા નથી હોય. હા, બધા અહીંયા એમ ના ના કઈ મારા પચીસ હજાર એવું નથી. અહીં અહીં તો પચીસ વાપરીને જવાના. પચીસ હજાર રૂપિયા દેશો આપણી છોકરી સોય તો કેમ લાગે તમને? છે ને હાલ પંદર વર્ષની વધી નથી મૂળ, આમ તો વીસ વર્ષ થઈ ગયા છે. અને ખૂબ tapovan વિશ્વવિદ્યાલયનું નામ તો રોશન થાય, પણ મારા ભારત રાષ્ટ્રનું નામ રોશન થાય એવું આપ ખૂબ તાકાતથી આગળ વધો.
દેશ.